તો હેલો ફ્રેન્ડ, જય માતાજી બધાયને.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો.
મજામાં જ હશો. તો
આજે છે ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી ને હેપી હોલી.
હોલી.
તો જો હવે આપણે બધી તૈયારી અહીંયા કરવા મળ્યા છે. કલર કલરના કલર લઈ કલર ને એવું બધું લીધું છે. અહીંયા છે ફુગા, આ દક્ષિણ હાટું લીધા છે, ભરવાના છે. ને બીજા છૂટા ફુગા પણ છે, એ પિચકારીથી ભરવાના છે. આ છે સ્પ્રે, એનો અનુભવ આપણે કરી લીધો છે.
એનો તો અનુભવ થઈ ગયો છે, હવે બીજા માથે અનુભવ કરવાનો છે.
ચાલો અજય, happy Holi.
Happy Holi.
Happy Holi.
બુરા ના માનો, હેપી હોલી.
હાલ દક્ષિત.
હાલો, દક્ષિતને પણ હેપી હોલી કરી દઈ.
દક્ષિત, હેપી હોલી. એ નહીં, હેપી હોલી. હાલો તો સ્પ્રે મેં કીધું, નકર આ દક્ષિતને પાછા એકમાં જાય ને એ તો રોહે પાછો.
તો રોહે પછી.
હાલો હવે ફુગા બુગા ભરી લઈએ અને પછી જઈએ.
આપણે અત્યારે જવાનું છે ગૌશાળામાં હોળી રમવા. અહીંયા ઘરે તો જો ઘરે બધા આવી છે એટલે રેણ વિખણ કરી નાખશે, એટલે એના લીધે જો અમે જઈએ છીએ ગૌશાળામાં, એટલે ત્યાં બધા આવે એટલે ત્યાં નિરાંતે રમી શકી.
પથ્થાણ હોતે છે.
હા,
તો ચાલો એટલી બધી વસ્તુ લઈને હવે આપણે જઈએ. તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. તો ચાલો જઈએ.
ટાટા, બાય બાય. જો હવે બાયણે વહી આવ્યા છે કલર બલર લઈને. તો જો આ શરૂઆત આપણે બુંદાથી થઈ જાય છે.
આપણે શરૂઆત કરી લીધી. આપણે બુંદો હતા ને બુંદા કોલ દે, કોલ દે.
જઈએ.
આપણો બુંદો આમ જશો. હાલો બુંદાને હેપી હોલી કરી દે. બુંદાને હેપી હોલી, હેપી હોલી બુંદા. બુંદો તો ભાગ્યો, કોલ દેવા આવ્યો છે.
બુંદો મારી ભાઈ
દક્ષિણ હાલ તને કોલ દે બે. દક્ષિણ ના તને બુંદા અહીંયા બુંદા.
જો આપણે મોટા ભાઈ ત્યાં પૂગી ગયા છીએ. અને આમાં
અમે આવી ગયા છીએ ધૂળેટી રમવા. હેપી હોલી બધાયને.
જય
ઉડે તો જ આ નકર બાવળિયામાં.
ઉડે તો ઘા હો. દક્ષિતે શરૂઆત કરી નાખી છે આપણે.
હાલો બચ્ચા પાલટી ઊભી રહી ગઈ છે. Happy Holi, happy Holi, happy Holi, happy Holi. બસ બસ બસ, ભાગો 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 ભાગો.
હવે જો આપણે આ રૂમમાં આવી આવ્યા છે હેપી હોલી કરવા.
હાલો પાલટી, Happy Holi પાલટી, happy Holi,
Happy Holi,
Happy Holi. અમારે હોળી તો અહીંયા જ આવી છે, અમારા ઘરે જ આવી છે.
happy Holi, happy Holi.
હા, જય દક્ષિતની હોળી આવી ગઈ.
happy Holi.
હવે કુંવર બાપા જાય છે બે કલર લઈ. હાલો બા, હેપી હોલી,
જો હવે આપણા બાપા આવી ગયા છે હોળી કરવા. બધાને થોડી થોડી શાસ્ત્રમાં કરવી પડે હોળી. અત્યારે છે ને ના પાડ્યા જેવી છે નહીં કોઈને.
હેપી હોલી. ભૂત છે, હેપી હોલી.
જા ભૂત આવી ગયું ઉઠીને. જા અહીંયા આવી ગયા છે કાકા ન્યા હોળી રમવા.
હાલો
આપણે નિરાયતે આકડી.
હાલો
હવે આ માસીનો વારો આવી ગયો છે.
Happy Holi, happy Holi.
Happy Holi, happy Holi, happy happy Holi. અજયનો વારો આવી ગયો છે, અજયનો વારો આવી ગયો છે. હાલો, હેપી હોલી કરવાનો અહીંથી. Happy Holi, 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 happy ઉઠ. Happy Holi, happy Holi.
મેં મું રમી નાખ્યો.
હાલો, હેપી હોલી યુવરાજને, હેપી હોલી, હેપી હોલી, હેપી હોલી. મારી ખમા.
તો હાલો, તો જો હવે કહું બા પાણી કરી લઈ, ચા પાણી પી લેવી. તો ફાઇનલી ફ્રેન્ડ, જો અમે આવી ગયા છીએ ગૌશાળામાં હોળી રમવા. જો બાને હોળી. અરે અરે બાપા, થોડુંક જ. હેપી હોલી. આ દક્ષિતભાઈ આવ્યા છે.
હું તને કહું, હા, હું કહું.
રેડી હાલે.
નથી કઈ કલર.
રેડી. આપણે હવે જોરદાર હોળી રમવા આવી ગયા છીએ ગૌશાળામાં. આ જો ત્રણે હાહુ રમે છે હોળી. મોટા લાલ સોર કરી નાખવાના છે, બાકી ઉડે તો જાઓ બાવળિયામાં કા. જાયો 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 જાયો.
ઉડે તો જા, નકર બાવળિયામાં.
કા
બુરા ન માનો
હોલી હે.
ઉડે તો જા, નકર બાવળિયામાં. બધા જો અહીંયા પિચકારી ભરે છે. હવે કોને આકડે ઉડે તો જા. મને શું છે, મને ભાગો ભાગો ભાગો. એ ભાગા, એ ભાગા, એ ભાગા, બધાને ભગવાડા. કેટલા કલર છે આપણી પાસે? ત્રણ કલર છે. હવે આપણે કાનાને પણ રોડી દઈએ.
ચાંદલો કરી.
ચાંદલો કરી પેલા, પછી રોડી.
નવરા વાસા તું તાર કામ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બધાય માતાજીને આપણે સાફ કરો નાખી દઈએ.
બસ, આપણે માતાજીનું બધા નાખી દે.
કુળદેવી માતની રામા પીરની
જય. જય.
હાલો, happy Holi, happy Holi.
Happy Dhuleti.
Happy Dhuleti. બુરા ના માનો.
હોલી હે.
હોલી હે.
Happy Holi, happy Dhuleti.
ઉભો રહેજો.
Holi Holi, happy Holi.
હવે લે કાના.
Happy Holi, happy Holi.
જય મારા કાના.
જય મારા કાના.
હા. જય સર્વ દેવું સર્વ ભગવત.
જય સર્વદેવ.
જય દેવું. બાને પીળો કરી નાખો એટલે બાન મોઢામાં દેખાય.
જય સર્વદેવ.
આ બાન પીળો કરી નાખો એટલે કઈ મોઢામાં દેખાય. સર્વ દેવું કે તો સર્વ દેવું.
જય સર્વદેવ.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
હાલો રેડી.
વાહ હોલી વાહ, વાહ હોલી વાહ. આને હોળી કહેવાય. જો કોઈ નો રમે તો કાંઈ નહીં, આપણે ઘર ઘરના રમીએ.
એમાં કોઈ ઘરના વાળા રમવાનું હોય.
બરોબર બરોબર.
હા.
ઉડે તો જાણે કે બાવળિયામાં.
હા.
હા. હું નીલેશ, શું છે ખાવામાં?
હું તો ચટણી ને એ આઈનો આઈનો ઓય.
મેરા મન.
ખાવું છે ભાઈ, આમાં પડે છે.
વાહ વાહ, રેડી. જેસી કરની વેચી ભરની, શાબાશ.
બસ બસ.
મારે અહીં ખાવું છે અહીંયા.
મારી આગળ.
એ એ એ એ
બરોબર છે, બરોબર છે.
ઉડે તો જાણે બાવળિયામાં.
ઉડે તો જાઓ, નકર બાવળિયામાં કા. એ બાજુ બાજુ બેનું બેનું બાજુ હો. જોઈ લે, તોડી પડી નાખ્યું. તો જો હવે આરતી ને હોળી રમાઈ ગઈ છે અને આરતી જો ધોવે છે મોઢું, અને જો અહીંયા ટટિયા ફુગા ભરે છે પાણીના. ધોવાઈ ગયું મોઢું?
હવે જો મોઢું ધોઈને એટલે હજી તો આ ખેલ હજી શરૂઆત થયા છે, બાકી છે બધું હો.
હજી બાકી છે હજી તો.
આ તો નાસ્તો કરવો છે ને બાએ હે ને પૂરી થેપલા પેલા બનાવી રાખ્યા છે, તો નાસ્તો કરવો છે.
હા હા, ઓકે,
અને આ બમ તો સાથે જ રાખવાનો,
એવું છે. જે આવે એને મારી દેવાનું બાવરિયામાં.
ઉડે તો જા.
હા, જો હવે ભૂખા થઈ ગયા છીએ અમે, જો આવી ગયા છીએ ખાવા, નાસ્તા પાણી કરવા.
મને જો ખવડાવે, લાવો બાએ મને ખવડાવ્યો. હવે જો જઈને હું તને ખવડાવે છે, મારા દીકરાને ખવડાવે છે. હવે આઈ બે ગયા છે બે પાલટી.
લે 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 લે.
હાલો, બા હિરલને ખવડાવે છે, નિલેશ હિરલને ખવડાવે છે, બા નિલેશને ખવડાવે છે, હિરલ બાને ખવડાવે છે. અહીંયા નિલેશે ચટણી વઘારી છે, બાઈએ અહીંયા થેપલા બનાવી નાખ્યા છે અને ચા બન્યો છે ઓલકણે.
ખાઈ જા, બટકા ખાઈ જા. આ બટકા હોય બધા ખાઈ જાય.
હાલો બસ કપડે.
અને હારવાર મ્યુઝિક ચાલુ થઈ ગયું હતું તો હાયલા રાખીએ એવું.
એ બાકી છે, મેકી દે.
તો ચાલો, આટલી વસ્તુ છે બધી ખાવામાં અને સાથે ચા.
ચોટે ગઈ છે, ડબલ હોય ને એટલે રહી ગયું હોય.
ચાલો નાસ્તા પાણી કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, હવે આપણે આ બલૂન્સ લઈ લીધા છે. હવે આપણે ભરી આને કેવા ભરાય છે સરસ મજાના. તો હાલો, 1 2 3 start.
1 2 3 start. Video ચાલુ થઈ ગયો.
ભરવા મળ્યા છે, ભરાવા મળ્યા છે,
હા, પ્રેશર નથી આવતું આતે.
પણ નળા જેવો નથી, ઝીણો નળો હોય ને તો થાય.
હે, પ્રેશર નથી આપતો, નકર તો અત્યારે ફુગા ફૂલી ગયા હોય.
તો બધી પાલટી પાસે જવાનું છે. હવે હવે ભીની આપણે ધૂળેટી રમવાની છે.
હવે હાસી રમવાની છે.
રમવાની છે. હવે મોટા મોટા બગાડવાના છે.
હવે છે ને હવે પાકા કલર લગાડવાના છે. તો ચાલો અત્યારે જાય છીએ અમે હિના માસી પાસે.
એટલે આ કાના થતું?
કોણ છે? બાય બાય ફોન. વાહ વાહ, હેપી હોલી.
આ નથી થતું.
હે?
આ કાના થતું? મારું આ પાકો નહીં. કલર પાકા લગાડ્યા હતા. આ પાકા લગાડ્યા હતા. ઉડે તો રાના કે બાવળિયામાં. ઘા, ઘા.
આ હોલી હે, હોલી હે. હાલો, અમારે હાસી હોળી જો અહીંયા જ આવી ગઈ છે હવે. હા, ડીજે.
હવે અજયની વારી ફાઇનલી આવી ગઈ છે. હાલો.
આ લાવો તો મને લગાડવા. મને નહીં લગાડતો હો, તમારો ઓલો કલર બહુ ઓલો છે.
હા, બસ એમ.
કાસો કલર.
હાલો, બરોબર, લાવો પાણી નાખું, પાણી નાખું હાલ.
એમ નો જો, આમ આમ જો, આમ નિરાંતે હોય, ધોવાનું ન હોય.
<laughs> એમ હોય.
બહાર નહીં, આમ નિરાંતે હોય એટલે.
હાલો, હજી ચાલુ રાખો. વાહ, બુરા ન માનો, હોલી હે બુરા.
લેકે કે લે ગુલાલ લેકે કે લે તારા રા રા, બોલો તારા રા રા તારા રા રા તારા રા રા તારા રા રા.
અજય, લ્યો તમારો વારો. હરખું હરખું.
આ પણ આ તો ખોટું પાણી બગાડે છે.
તમારે લાગુ હોય તો લાગજો, એક દી નો રાખો તો તમને હાલ છે, બાકી બોલો.
અરે અરે.
આ જો પાણી એ બધાયને જાહેરમાં કહું છું, આમ જો. એ તમ તાર હું નહીં ના પાડું લગાડવાની, પણ પ્રેમથી લગાડો એમ કહું.
પ્રેમથી નો મજા આવે, આમ જ મજા આવે.
હાલો, બસ, બસ. આમ જો, હવે શું કરવાનું ખબર છે? આ જો, આ જો. જો, આડો આડો ઊભો ઉતારવાનો. ફાઇનલી ફ્રેન્ડ, જો હવે અમે ધૂળેટી રમી લીધી છે, બહુ મજા આવી ગઈ રમવાની. અને જો હવે જમવા બેસી ગયા છે. જમવામાં જો છે ઊંધિયું શાક છે અને જો ખમણ છે અને ઠંડી ઠંડી છાશ છે અને ચટણી છે અને પૂરી પણ છે.
રોટલી હોતન છે.
તો બધા જો જમવા બેસી ગયા છે. હા, તો બહુ બહુ મજા આવી ને રમલા?
અજય.
બહુ એટલે બહુ આનંદ આવ્યો, મજા આવી ગઈ.
ખાવાની મોજ હોય, અખંડ મોજ.
અખણ મોજ એમ ને?
ખાઓ ખાઓ.
ખમણના બટકા એમ ને?
ખાઓ.
ઉડે તો જ આવો, નકર બાવરી એમ કા.
ઓલી ક્યાં ગઈ એલી?
જો આ બેન હજી કોરા છે, આનો વારો છે. આ જો કામે ગઈ હતી એટલે જો હજી ઘરે આવી છે.
વિડીયોમાં બન્યા રહેજો તમે.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
ભાઈ, હું આગળ કમાડ દઈને
અરે તું કમાડ દઈને જા કે તાળું દઈને જા, બાકી તૂટશે એ તો તૂટશે.
પણ એના માસીને તો પૂછજો, ઈ દોઢ દોઢ 3.5 કલાક ઘરમાં હતા.
હેપી દિવાળી.
એ આય ને બાપા.
તો ચાલો હવે છે ને જમી લઈ.
પેટ પૂજા કરી લઈ. હાલો, અમે આવી ગયા છીએ જમવા અહીંયા હોટેલમાં. ગીર્દી બહુ છે, બતાવી દો. જો જો, જોવાના કાંઈ પૈસા નથી.
જોવાના કાંઈ પૈસા નથી. તો જો આ એની ગીર્દી, લોટમ લોટ ગીર્દી છે. અને આવી ગયા છીએ અમે જમવા બધાય. અને આ બે જો સ્પેશિયલ થોડા લીધી છે. તો જો આગળ જમવાનું આવી જાય તો તમને દેખાડીએ શું શું લીધું છે.
તો ફ્રેન્ડ્સ, જો હવે અહીંયા આપણે પનીર મસાલા ઢોસા આવી ગયા છે. અહીંયા છે સલાડ ને પાપડ. એટલી વસ્તુ આવી છે, હજી બાકી બાકી છે, હજી ઘણી વસ્તુ આવવાની.
તો જો ફાઇનલી ફ્રેન્ડ, અમારું જમવાનું આવી ગયું છે. તો જો આ છે પનીર ભુજી અને આ છે પનીર હાંડી અને આને શું કહેવાય? નાન.
બટર નાન.
અને આ નાખે છે થોડીક સાઈઝમાં ખાંડ. હા, આવી ગયું. આ લઈ લે, ઉપાડે લેવો પડે હું લેમાં. તો જો આપણે હવે જો મસ્ત મજાનું બધું આવી ગયું છે અને હવે જો જમવાની તૈયારી કરી છે. તો જો સાઈઝ આવી ગઈ છે મસ્ત મજાની કાટી કાટી. તો ચાલો હવે જમી લઈએ.